Order, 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 order. સાહેબ, હે સાહેબ, મને અહીં કેમ ઊભો રાખ્યો છે? મારું કઈ સ્વાગત બાગત કરવાની જરૂર નથી હો. હાલશે તમ તાર આપણે હાલે.
ચૂપ રે કાળમુખા, આ adalat છે, તારા બાપનો વરઘોડો નથી. તને તો કાળા પાણીની જેલ થશે, કાળા પાણીની. લબાડ.
વકીલ સાહેબ, દુનિયામાં હજી સુધી એકય એવી જેલ નથી બની કે આ હિડબા અડકાયાને તમાકુ ઢોળાઈ ગઈ સાહેબ, રીજો. સાહેબ, દુનિયામાં એવી કોઈ જેલ નથી બની કે આ હિડપા હડકાયાને હાચવી શકે. કાઢું બંદૂક, કાઢું બંદૂક, કાઢું. એટલે આ પરસેવો વળી ગયો. Order, order.
યાર જજ સાહેબ, તમે તો ઘડીક પોરી ખાવ, વચ્ચે ને વચ્ચે હથોડા પસાડવા જ મંડો હો.
Order, order. સાહેબ, બે પેક વિસ્કીના અને બાલ્ટીના ગમે એ હાલશે, અને વિસ્કી ન મળે તો પછી દેશી બીજ આવે છે.
અલ્યા હવે મૂંગો રે ને, નકર તારું ભોડું ભાંગી નાખીશ.
અલ્યા આ બધું શું માંડ્યું છે? Order, order. ખામોશ! આ હડકાયા હિડબાનું મોઢું ભાંગવા વાળો દુનિયામાં હજી કોઈ પેદા જ નથી થયો. કાઢું બંદૂક, કાઢું બંદૂક, તો ભલે ટીંગાડ દઉં પાછી. Order, order. અલ્યા હવે તમારા ભવાડા બંધ કરો અને કેસની કાર્યવાહી ચાલુ કરો.
તમે શું તરત હથોડું લઈને મંડી પડો છો? પેલા આને બંધ તો કરવા દ્યો.
Order, order.
શું ઓર્ડર ઓર્ડર? હે, શું ઓર્ડર ઓર્ડર?
અલ્યા ભાઈ, હવે કેસ આગળ હાંકવો છે કે હું ઘરે જાઉં?
ના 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 સાહેબ, હાંકવાનો છે કેસ આગળ આગળ. હું ભૈસાબ, ભૈસાબ બેહો ઘડીક ભૈસાબ.
તો પછી આગળની કાર્યવાહી ચાલુ કરો ને. જજ સાહેબ, જજ સાહેબ, આપણા ઓર્ડરનું શું થયું? વિસ્કી ના હોય તો દેશીનો મેળ પાડો.
અહીંયા શું તારા બાપે હોટલ ખોલીને રાખી છે? સોરી સોરી જજ સાહેબ. હવે હું કેસ બાબતે આ હિડબા હડકાયાને પ્રશ્નો પૂછવાની રજા માંગીશ.
Permission granted.
Thank you સાહેબ. હા તો હિડબા હડકાયા, તે ટપુ ગાંડાને સરીના ઘા માર્યા છે, એ ગુનો તું કબૂલ કરીશ?
શું વકીલ સાહેબ, શું યાર તમે છોકરાને બીવડાવો છો? મેં કોઈને ચીટણીયો નથી પીર્યો.
તો પછી ટપુ ગાંડા ઉપર સરી વડે જાન લેવા હુમલો થયો ત્યારે તું ક્યાં હતો?
સાહેબ, હું તો મારા ફેમિલી જોડે હતો.
હા, તો તારું ફેમિલી ક્યાં રહે છે?
સાહેબ, તો પેલા તમે તો કયો.
આડાઅવળા સવાલ કરવાનું રહેવા દે, કીધું એટલું કર.
અરે કયો ને, એમાં નહીં તમારો પાડો વળુકી જાય. કાઢું બંદૂક, કાઢું. આમ તો આમાં ન હોય કા?
મારું ફેમિલી અમદાવાદમાં રહે છે. હવે મેં પૂછ્યું એનો જવાબ આપ.
અમદાવાદમાં ક્યાં? પાંચવડા?
અલ્યા હડકાયા, મેં કીધું મારું ફેમિલી અમદાવાદમાં છે અને પાંચવડા અમદાવાદમાં નથી.
તો ક્યાં છે?
પાંચવડા સુરેન્દ્રનગરમાં છે.
સાહેબ, તમે હમણાં તો કીધું ને અમદાવાદમાં છે.
હા, તો મારું ફેમિલી અમદાવાદમાં જ છે.
તો સુરેન્દ્રનગરમાં છે એમ કેમ કીધું?
હે ભગવાન, પાંચવડા, પાંચવડા સુરેન્દ્રનગરમાં છે.
અચ્છા, તો તમારું ફેમિલી પાંચવડામાં નથી?
કેવી રીતે હોય? પાંચવડા જ અમદાવાદમાં નથી તો પછી નો જ હોય ને.
ક્યાં ન હોય? અમદાવાદમાં?
પાંચવડામાં, પાંચવડામાં સુરેન્દ્રનગરમાં.
સાહેબ, આવા તમે ગોતા ન વાળો. તમારું ફેમિલી ક્યાં છે ને એ પેલા નક્કી કરો, નકર કાઢું બંદૂક, કાઢું, કાઢું બંદૂક.
હે ભગવાન, આનો કેસ મેં ક્યાં હાથમાં લીધો? એ મારા બાપ, મારું ફેમિલી ક્યાં છે એ મને જ ખબર નથી. બસ.
જોયું છે સાહેબ, આ ગાંડાને એનું ફેમિલી ક્યાં છે એ જ ખબર નથી અને મારા જેવા નિર્દોષ ઉપર ખોટા આરોપ લગાવે છે.
એટલે આ રજિસ્ટર ભૂલાઈ ગયું મારું.
સાહેબ, સાહેબ, આ અદાલતને ગોટે ચડાવે છે, ગોટે ચડાવે છે. તમે નિર્ણય નો લેતા. ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો.
તમામ સબૂતો અને ગવાહોને ધ્યાનમાં રાખીને વકીલને ગાંડો સાબિત કરવામાં આવે છે અને હિડબા હડકાયાને નિર્દોષ જાહેર કરવામાં આવે છે.
ધન્યવાદ જજ સાહેબ. વગાડો, વગાડો. હિડબા હડકાયાની જય, હિડબા હડકાયાની જય. મેં કીધું તું ને, હિડબા હડકાયાને હાચવી શકે એવી કોઈ દુનિયામાં જેલ જ નથી બની. તું ગાંડાની હોસ્પિટલમાં ભરતી થઈ જા, લબાડ. હિડબા હડકાયાની જય, હિડબા હડકાયાની જય. રામ રામ જજ સાહેબ, આવજો. હિડબા હડકાયાની જય, એકવાર બોલો જય જય. આવજો.